Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે એક જે મુખ્ય મુદ્દા પર વાત કરવાનો છું એ મુદ્દો એ છે કે 1 ડિસેમ્બરથી શિયાળુ સત્ર શરૂ થઈ ગયું છે સંસદની અંદર અને આજે પણ હંગામો તો મચ્યો, પરંતુ એક મહત્વનું ડિસિઝન આજે આવ્યું છે, તો એના વિશે થોડી ડિટેલમાં વાત કરવાનો છું. પરંતુ એ પહેલાં જે નાના મોટા ન્યૂઝ છે એ હું તમારી સાથે શેર કરી દઉં. તો રાજકોટની અંદર સોમવારની રાત્રે એવું બન્યું કે એક 19 વર્ષની છોકરી જે પીજીમાં રહીને ભણતી બી હતી અને પાર્ટ ટાઈમ જોબ બી કરતી હતી, એ અચાનક એક પુષ્કરધામ રોડ ઉપર આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચડી ગઈ અને રાત્રિનો સમય હતો અને ત્યાં કોમ્પ્લેક્સના ત્રીજા માળે ઊભી રહીને ફોન પર વાત કરતી હતી. એટલે લોકો એક જણે જોયું, બે જણે જોયું, એમ કરતાં કરતાં ટોળું ભેગું થઈ ગયું. એટલે બધાને એવું જ લાગ્યું કે આ છોકરી કંઈ આત્મહત્યા કરવાની કોશિશ કરી રહી લાગે છે. એટલે બધા નીચેથી બૂમ પાડીને છોકરીને સમજાવી રહ્યા હતા કે ઓ બેન, આવું નહીં કરશો. અને ઉપરથી છોકરી પાછી એવું કહી રહી હતી કે તો હું મારી મમ્મીને શું મોઢું બતાવીશ. અને એમાંથી કેટલાક બે ત્રણ સાણું સમજુ લોકો હતા, એણે એ છોકરીને સતત વાતોમાં પરોવીને રાખી, એની સાથે સતત સંવાદો ચાલુ રાખ્યા અને કોઈ એકાદ બે જણ હતા એ નીચેથી ફટાફટ ત્રીજા માળે પહોંચી ગયા અને છોકરીને હાથ પકડીને નીચે ઉતારી દીધી. ફાયર બ્રિગેડ બી આવી ગયું, પોલીસ બી આવી ગઈ અને પોલીસે 1.5 કલાક સુધી આ છોકરીનું કાઉન્સેલિંગ કર્યું. એમાં એવું જાણવા મળ્યું કે એ પ્રેમની અંદર એનો મોહભંગ થયો હતો, એટલે એને કારણે એ આત્મહત્યા કરવા માટે ત્રીજા માળે પહોંચી ગઈ હતી, પરંતુ લોકોની મદદથી સદનસીબે એ બચી ગઈ છે. લોકસભાની અંદર જ્યારે એક સવાલ પૂછવામાં આવ્યો કે આપણા દેશની અંદર જે આર્થિક અપરાધીઓ છે એમાંથી કેટલા ભાગી ગયા છે અને બેંકોને કેટલા રૂપિયાનો ચૂનો લગાડ્યો છે, તો સરકારે એવો જવાબ આપ્યો છે કે 15 આર્થિક અપરાધીઓ ભારત છોડીને વિદેશ ભાગી ગયા છે અને એમણે 58,000 કરોડ રૂપિયાનો ચૂનો લગાવ્યો છે, એમાંથી 19,000 કરોડની રિકવરી થઈ ગઈ છે. અને વિજય માલ્યા, નીરવ મોદી, મેહુલ ચોકસી, સાંડેસરા, આ બધા ટોટલ એવા છે 15 જણા કે દેશની અંદર કૌભાંડ કરીને વિદેશ ભાગી ગયા છે. સંચાર સાથી એપનો એક મુદ્દો આજે બહુ ચગ્યો, સંસદમાં પણ ચગ્યો અને આની અંદર એવું છે કે સરકારે એવું કીધું કે નવા જે ફોન આવશે એની અંદર આ સંચાર સાથી એપ છે એને ઇન્સ્ટોલ કરવી પડશે. એ પછી ભારે હોબાળો મચ્યો એટલે ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કીધું કે આ એપ ફરજિયાત નથી, એટલે જો તમે ઈચ્છો કે મારે આ મારા ફોનમાંથી ડિલીટ કરી નાખવી છે તો એ ડિલીટ કરવાનો ઓપ્શન છે.
બીજા એક સમાચાર એ છે કે હવે આજથી પ્રધાનમંત્રી કાર્યાલય છે એનું નામ બદલાઈ ગયું છે અને હવે કાર્યાલયનું નામ આપવામાં આવ્યું છે સેવા તીર્થ. એવી રીતના કેન્દ્રીય સચિવાલયનું નામ બદલીને કર્તવ્ય ભવન રાખવામાં આવ્યું છે અને રાજભવનનું નામ બદલીને લોકભવન રાખવામાં આવ્યું છે. ટીમ ઇન્ડિયાના ક્રિકેટર અને કેપ્ટન કુલ આજે વડોદરામાં એક યુનિવર્સિટીનામાં આવેલા હતા અને એક મોટિવેશનનો કાર્યક્રમ હતો, પરંતુ વડોદરાના લોકો ધોનીની એક ઝલક મેળવવા માટે ભારે ભીડ ભેગી થઈ ગઈ હતી અને લોકોનો ભારે એટલો બધો ધસારો થઈ ગયો હતો કે એ કંટ્રોલ કરવો પણ મુશ્કેલ થઈ ગયો હતો. હવે મહેન્દ્રસિંહ ધોનીની સાથે મનીષ પોલ એન્કર બહુ જાણીતું નામ છે અને કપિલ શર્માના શોની અંદર જે કીકુ શારદા છે એ પણ આવ્યા હતા અને કીકુ શારદાએ સની દેઓલની સ્ટાઇલમાં એન્ટ્રી કરી હતી અને ધોનીને એમ કીધું હતું કે જેવી રીતના તમે સ્ટેડિયમ ઉપર સ્ટમ્પ ઉખેડી નાખો છો એવી રીતના હું હેન્ડ પંપ ઉતારી નાખું છું, એમ કરીને સ્ટુડન્ટોને હસાવ્યા હતા. આમ આદમી પાર્ટીમાં થોડા મહિનાઓ પહેલાં જ જોડાયેલા જાણીતા કોચિંગ ટીચર અને લોકપ્રિય વક્તા અવધ ઓઝાનો રાજકારણથી મોહભંગ થઈ ગયો છે અને એમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને એમ કીધું કે હું રાજકારણમાંથી સંન્યાસ લઈ રહ્યો છું. એમણે એવી પણ વાત કરી કે પહેલાં મને ચૂંટણી લડવાનો બહુ જ ઉત્સાહ હતો, પરંતુ મને એવી ખ્યાલ આવી ગયો કે હું રાજકારણનો માણસ નથી અને હું બિંદાસ બોલી શકતો નથી, એટલા માટે એમણે રાજીનામું આપ્યું અને અરવિંદ કેજરીવાલને મહાન નેતા તરીકે પણ એમણે કીધા છે. સુરતની અંદર છેલ્લા ઘણા સમયથી બધી ડેરીઓને એની પર દરોડા પાડવામાં આવી રહી છે, તો વરાછામાં પણ બે ડેરી પર સુરત મહાનગરપાલિકાએ દરોડા પાડ્યા તો શંકાસ્પદ માખણ મળ્યું છે અને 143 કિલો માખણ બે ડેરીઓમાંથી જપ્ત કરવામાં આવ્યું છે. પાકિસ્તાનમાં છેલ્લા કેટલાક દિવસોથી એક મુદ્દા પર ભારે હોબાળો મચેલો છે કે ઇમરાન ખાન જીવિત છે કે નહીં, કારણ કે ઇમરાન ખાનની જે બહેનો છે એમને જેલમાં મળવા જવાની પરવાનગી નહોતી આપવામાં આવી અને ઇમરાન ખાનના સમર્થકો પાકિસ્તાનના રસ્તા પર પણ ઉતરેલા હતા. આખરે પાકિસ્તાનની સરકાર ત્યાં ઝૂકી ગઈ અને ઇમરાન ખાનની બહેનોને જેલમાં ઇમરાનને મળવાની પરવાનગી આપવામાં આવી અને બહેનોએ બહાર આવીને કીધું કે ઇમરાન ખાન જીવિત છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરીએ કે 1 ડિસેમ્બર એટલે સોમવારથી લોકસભા અને રાજ્યસભાનું જે શિયાળુ સત્ર છે એ શરૂ થઈ ગયું. અને 1 ડિસેમ્બરે લોકસભામાં શું થયું, 2 ડિસેમ્બરે લોકસભામાં શું થયું, રાજ્યસભામાં શું થયું, એ બધી હું તમારી જોડે વાત કરવાનો છું. તો આજે 2 ડિસેમ્બરના દિવસે બહુ જ મહત્વનો નિર્ણય લેવાયો છે, એના વિશે તો વાત કરીશ, પરંતુ એ પહેલાં 1 ડિસેમ્બરે લોકસભામાં શું થયું એ હું તમને કહું. તો જ્યારે 11 વાગે સત્રની શરૂઆત થઈ અને શરૂઆતમાં જ હોબાળો મચી ગયો અને જે સરનો મુદ્દો છે, ચૂંટણી સુધારણા કાર્યક્રમનો જે મુદ્દો છે, એના પર વિપક્ષોએ ભારે હંગામો મચાવ્યો અને 12 વાગ્યા સુધી સંસદ ઠપ થઈ ગયું. એ પછી પાછું શરૂ થઈ અને થોડીક વારમાં પાછું સંસદ ઠપ કરી દેવામાં આવ્યું અને એ પછી સંસદ ચાલી જ નહીં. અને બીજા દિવસે ફરીથી જ્યારે સંસદની શરૂઆત થઈ ત્યારે સવારે 15 મિનિટની અંદર જ હંગામો થઈ ગયો અને બે મુદ્દા પર વિપક્ષોએ હંગામો કર્યો, એક સરનો મુદ્દો અને એક સંચાર સાથી એપના મુદ્દા પર ભારે હોબાળો મચાવ્યો. અને વિપક્ષો તો 10:30 પહેલાંથી જ લોકસભાની બહાર સૂત્રોચ્ચાર અને હંગામો મચાવતા રહ્યા હતા. એ પછી 2 ડિસેમ્બરના દિવસે આ લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ બધા વિપક્ષોને એમની કેબિનમાં બોલાવ્યા કે આ શું માંડ્યું છે, દર વખતે પડે સંસદ ઠપ કરી દે તો તમે કંઈ કામકાજ ચાલવા જ નથી દેતા. એટલે ઓમ બિરલાએ બધી જ પાર્ટીઓના નેતાઓની સાથે વાત કરી અને આખરે એક નિર્ણય લેવાયો કે 9મી તારીખે સરના મુદ્દા ઉપર ચર્ચા થશે અને 10 કલાક સુધી ચર્ચા થશે એવી મંજૂરી આપવામાં આવી છે. એટલે 9 તારીખે મંગળવારના દિવસે સંસદ ભવનની અંદર જે આ સરનો મુદ્દો છે એની ઉપર ચર્ચા થશે. હવે સંસદનું જે કામકાજ સંભાળે છે એના મંત્રી રિજિજુએ એ પહેલાં રાજ્યસભાની અંદર એવું કીધેલું હતું આજે કે વિપક્ષોને અમે ચર્ચા કરવા માટે તૈયાર છે, પરંતુ તેઓ જે સમયની માંગણી કરે છે ખોટી છે. એકચ્યુઅલી આની અંદર એવું હતું કે ભાજપ સરકાર એવું કહી રહી છે કે ભાઈ 8મી તારીખે વંદે માતરમના જે 150 વર્ષ પૂરા થયા છે એની ઉપર આખો દિવસ ચર્ચા ચાલે અને એ પછી બીજા દિવસે ચર્ચા થઈ શકે એવી કિરણ રિજિજુએ વાત કરી હતી. પરંતુ પહેલાં તો આ બધા જ વિપક્ષો અડીને બેઠેલા હતા કે ના, વંદે માતરમના 150 વર્ષ પૂરા થવા પર ચર્ચા પહેલાં થવાની જરૂર નથી, પહેલાં આ સરના મુદ્દા પર ચર્ચા કરો, કારણ કે લગભગ 27-28 બીએલઓના બૂથ લેવલ ઓફિસરોના મોત થયા છે અને આ ઇમરજન્સી ચર્ચા કરવી જરૂરી છે. પરંતુ કિરણ રિજિજુજી માન્યા જ નહોતા અને આખરે પછી જ્યારે લોકસભા સ્પીકર ઓમ બિરલા પાસે વાત ગઈ ત્યારે નિવારણ આવ્યું અને વિપક્ષો માની ગયા કે ઓકે, 8 તારીખે પહેલાં વંદે માતરમ પર ચર્ચા થશે અને 150મી વર્ષગાંઠ ઉપર ચર્ચા કરવામાં આવશે અને આની ચર્ચાની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે અને પછી બીજા દિવસે 9 તારીખે 10 કલાક સુધી ચર્ચા થશે અને એનો જે જવાબ છે એ કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ છે એ બધા સવાલોના જવાબ આપશે. સરના મુદ્દા ઉપર જે પણ કંઈક સવાલ જવાબ હશે એ આપશે. હવે આમ તો જોવા જઈએ ને તો વિપક્ષો ઘણો બધો આરોપ લગાવી રહ્યા છે કે બિહારની ચૂંટણી સરને કારણે જીત્યા અને તમિલ ટીએમસી છે, ડીએમકે છે એ પણ વિરોધ કર્યા છે, કોંગ્રેસ તો ઘણા સમયથી વિરોધ કરી જ રહ્યું છે. ટીએમસી એમ કહી રહી છે કે ઘણા બધા બીએલઓના મોત થયા, એ ઉપરાંત એમને એવો ડર છે કે ઘણા બધા વોટર્સના નામ કપાઈ જશે. તમિલનાડુની આર્ગ્યુમેન્ટ એવી છે કે ઓલરેડી એમણે ત્યાં આગળ પોતાની રીતના સરની કામગીરી કરી દીધી છે, તો ત્યાં સરની જરૂરી નથી. અને કોંગ્રેસ તો વોટ ચોરીનો આરોપ લગાવતું જ રહ્યું છે. હવે વાત કરું કે રાજ્યસભાની અંદર શું થયું, તો રાજ્યસભાની અંદર 1 ડિસેમ્બરના દિવસે રાજ્યસભા અધ્યક્ષ સીપી રાધાકૃષ્ણન આવ્યા તો એમનો આ પહેલો દિવસ હતો, કારણ કે નવા રાજ્યસભા અધ્યક્ષ બન્યા એ પછી પહેલી વખત જ્યારે રાજ્યસભામાં આવ્યા એટલે બધાએ એમને welcome કર્યું. સત્તા પક્ષના લોકોએ પણ એમના વખાણ કર્યા, વિપક્ષોએ પણ એમ કીધું કે પહેલા દિવસે હોબાળો નથી કરવો. એટલે પહેલા દિવસે કોઈ મગજમારી નહીં થઈ, ખાલી જે આટલો એક મુદ્દો ચર્ચામાં થયો કે રિજિજુએ કીધું કે અમે ચર્ચા કરવા તૈયાર છે, પણ વંદે માતરમ એ પહેલાં થશે પછી જ ચર્ચા થશે, એટલી જ ખાલી એક હોબાળો થયો. એ સિવાય ભારતીય મહિલા cricket team, blind cricket team, kabaddi team આ બધાને અભિનંદન આપવામાં આવ્યા અને રાજ્યસભાની અંદર કોઈ પણ જાતના હોબાળા વગર આખો દિવસ પૂરો થઈ ગયો.
પરંતુ બીજા દિવસ એટલે કે આજે 2જી ડિસેમ્બરના દિવસે આ ચૂંટણી સુધારાના મુદ્દા ઉપર રાજ્યસભામાં પણ ભારે હંગામો મચ્યો અને 2 વાગ્યા સુધી સંસદને સ્થગિત કરી દેવામાં આવી. એટલે હવે લોકસભા અને રાજ્યસભા બંને 3 તારીખ એટલે કે આવતીકાલે સવાર સુધી મુલતવી થઈ ગઈ છે. પરંતુ હવે બધા જ જે વિપક્ષો છે, બધી જ પાર્ટીઓ છે, એમણે એ બાબત પર સહમતિ આપી છે કે આવતીકાલથી નિયમિત સંસદ ચાલશે અને કોઈ પણ હોબાળો નહીં મચાવવામાં આવે અને 9 તારીખ સુધી જ્યાં સુધી આ ચર્ચા ચાલશે ત્યાં સુધી કોઈ પણ જાતની મગજમારી કરવામાં નહીં આવે અને એકદમ સુચારુ રીતે સંસદ, રાજ્યસભા અને લોકસભાને ચલાવવામાં આવશે એવું અત્યારે તો વિપક્ષોએ સમર્થન આપેલું છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહેશું. Thank you very much.